કેશોદના પાણખાણ ગામે શેઢા તકરારમાં થયેલી મારામારીની ઘટનામાં આધેડનું મોત નીપજ્યું. કેશોદના પાણખાણ ગામે શેઢા પાડોશી વચ્ચે રસ્તે ચાલવાના વિવાદમાં જૂના મનદુખના કારણે થયેલી ગાળાગાળી ઉગ્ર સ્વરૂપ લેતા હથિયારો સાથે હુમલો કરાતા પીઠરામભાઈ રાયમલભાઈ ગાગણાનું મોત નીપજ્યું. અન્ય ઈજાગ્રસ્ત થયા હતા, ત્યારે બે ઈસમોને ગંભીર ઈજા થતાં જૂનાગઢ રિફર કરવામાં આવ્યા. કેશોદ પોલીસ સ્ટેશનમાં રણજીતસિંહ બાવાભાઈ ગાગણાનું નિવેદન નોંધી ભૂપતભાઈ બાબુભાઈ જોટા, સોમાતભાઈ બાબુભાઈ જોટા, દેવદાનભાઈ રાજાભાઈ જોટા, નાજાભાઈ ગાગાભાઈ જોટા, રાવતભાઈ નાજાભાઈ જોટા, જીતુભાઈ નાજાભાઈ જોટા, જનકભાઈ દેવદાનભાઈ જોટા, અમીરભાઈ દેવદાનભાઈ જોટા, હઠીસિંહ દેવદાનભાઈ જોટા, બહાદુરભાઈ ઉર્ફે ભાવેશભાઈ ભૂપતભાઈ જોટા, જગદીશભાઈ ભૂપતભાઈ જોટા, મીનાબેન નાજાભાઈ જોટા, મંજુબેન ભૂપતભાઈ જોટા, જહીબેન દેવદાનભાઈ જોટા, દક્ષાબેન જીતુભાઈ જોટાએ રણજીતસિંહ બાવાભાઈ ગાગણા, પીટરામભાઈ રાયમલભાઈ ગાગણા, જેઠુસરભાઈ રાયમલભાઈ ગાગણા, વિક્રમભાઈ બાવાભાઈ ગાગણા ટ્રેક્ટર લઈ વાડીએ જતા હતા, ત્યારે હથિયાર સાથે રોકી ગાળાગાળી ઉગ્રતામાં સામસામે મારામારી થતાં એક આધેડ ખેડૂતનું મોત નીપજ્યું. 5 લોકો ઇજાગ્રસ્ત થયા, ત્યારે તુરંત જ કેશોદ પોલીસ વિભાગના DYSP BC Thakkar, police inspector PA Jadav, police sub inspector JR Vaza, surveillance squad સહિત પોલીસ કાફલો કેશોદ સરકારી દવાખાને પહોંચી પ્રાથમિક માહિતી મેળવી કેશોદના પાણખાણ ગામે ઘટના સ્થળે કોર્ડન કરી એફએસએલની ટીમ બોલાવી પુરાવા એકઠા કરવાની કામગીરી સાથે ફરિયાદીઓના નિવેદન નોંધી ગુન્હો દાખલ કરવામાં આવ્યા બાદ આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવ્યા અને અટકાયત કરવામાં આવી. કેશોદ પોલીસ દ્વારા 4 મહિલા સહિત 15 ઇસમોને ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશનના પાણખાણ ગામે એક સીમમાં હાલવા ચાલવાની તકરાર બાબતમાં મારામારી થયેલી હતી, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થયેલું હતું, પીરસામભાઈ રાયમલભાઈ ગાંગડા. જે અનુસંધાને કુલ 15 આરોપી વિરુદ્ધ ફરિયાદી શ્રી રણજીતભાઈ બાવાજીભાઈ ગાંગડાએ ફરિયાદ આપેલી હતી, જેના અંતરે 15 આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલો હતો. તેઓને જમીનની તકરાર હતી અને જેમાં રેવન્યુમાં પણ મેટર ચાલતી હતી અને ડેપ્યુટી કલેક્ટરમાં પણ એ મેટર ચાલી હતી અને એમની અરજી ગ્રાહ્ય રાખવામાં આવી ન હતી. જે કામે કુલ 15 આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તે પૈકીના કુલ 11 આરોપી, જેમાં ભૂપતભાઈ બાબુભાઈ જોટા, સોમનાથભાઈ બાબુભાઈ જોટા, દેવદાન રાજાભાઈ જોટા, નાજાભાઈ ગંગાભાઈ જોટા, રાવતભાઈ નાજાભાઈ જોટા, જીતેન્દ્ર નાજાભાઈ જોટા, જનકસિંહ દેવદાનભાઈ જોટા, અમીરભાઈ દેવદાનભાઈ જોટા, હઠીસિંહ દેવદાનભાઈ જોટા, બહાદુરસિંહ ભૂપતભાઈ જોટા તેમજ જગદીશ ભૂપતભાઈ જોટા, એમ કુલ 11 આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કેશોદ પોલીસ સ્ટેશને હાથ ધરવામાં આવેલી છે.
આ એક જ પરિવાર છે કે શું?
હા, બધા એક જ પરિવાર, ભાઈઓ અને એના ભાઈઓ ભત્રીજાઓ છે, એક જ પરિવાર છે, આખો જોટા પરિવાર જ છે.
હવે આ પહેલેથી કાવતરું રચવામાં આવ્યું હતું કે શું?
હા, એમને હાલવા ચાલવાની જે વ્યવસ્થા હતી એમાં એ લોકોને તકરાર હતી, એ બાબતમાં એ લોકોએ એકસમ મળી અને કાવતરું કરીને આ ગુનાને અંજામ આપવામાં આવેલો હતો.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.